નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. તારીખ પચીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રાત્રે એકથી ત્રણ વાગ્યાના સમયે આવેલ ચોર ધાંગધ્રા તાલુકાના પીપળા ગામે બે દુકાન અને ત્રણ ઘરમાં ચોરી કરેલ તેમજ અંદાજિત અઢી લાખથી વધુ ચોરી કરેલ જાણવામાં આવેલ છે. Reporter Jayesh Kumar R, news seven India.
મારું નામ ઉર્મિલાબેન શંભુભાઈ છે અને અમે પીપળાના છીએ, પાટડી. અમારા ઘરે ચોરી થઈ છે રાતે દોઢથી તે ત્રણના ગાળા સુધીમાં થઈ હતી અને હું હતી નહીં, હું બહાર ગામ ગઈ હતી. કંઈક ગરાણું લઈ ગયા છે દોઢ બે લાખ રૂપિયાનું અને આઠથી દસ હજાર રૂપિયા લઈ ગયા છે અને ઘરમાં અમારું બધું રમણ ભમણ કરી નાખ્યું. અને બે મારા બાળકો હતા પણ એ ઘરે સૂતા નહોતા, એ પાસેના ઘરે સૂતા હતા. મારા હસબન્ડ નથી અને અમે ત્રણ મા દીકરો હી. અગિયાર વર્ષનો બાબુ છે અને તેર વર્ષની મારી બેબી છે. અમારે કોઈ છે નહીં. અમે
મારું નામ રમેશભાઈ રણછોડભાઈ છે અને આ મારા ભાઈનું ઘર છે, જે શંભુભાઈ રણછોડભાઈ. હાલમાં એમના ઘરે આજ રાતે એક વાગ્યાથી ત્રણ વાગ્યાના ગાળામાં બારે દરવાજા ઉપર ટપી અને ઘરની અંદર દરવાજા તાળું તોડી અને આ બધી ઘરવખરી સામાન વેરણ શેરણ કરી અને ઘરની અંદર જેટલા ચાંદીના દાગીના તથા તેમજ રોકડ રકમ બધું સાફ કરી ગયેલ છે. એટલે અમારી બીજી કંઈ માંગ નથી કે અમારે પોલીસ તંત્ર થોડુંક ધ્યાન દઈ અને અમારા ગામમાં આ ચાર ચોથી કે પાંચમી વાર ચોરી થઈ છે, હજી કોઈની તપાસ કે કોઈનો માલ પરત મળ્યો નથી. તો પોલીસ તંત્ર થોડુંક ધ્યાન દે અને આ ચોરી અટકાવે એવી અમારી માંગ છે.